નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ગુજરાતનું સૌથી મોટું ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ Vidyakul માં હાર્દિક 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 સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. જ્યાં વિદ્યાર્થી મિત્રો, હવે ફાઇનલી આપણી સ્કૂલ સ્ટાર્ટ થઈ ચૂકી છે અને હવે આપણે ફાઇનલી ધોરણ 8માંથી ધોરણ 9ની અંદર ધુબકો મારી દીધો છે અને આપણે દીકરાઓ સ્કૂલની અંદર પણ, ટ્યુશન ક્લાસીસની અંદર પણ રેગ્યુલર જવા માંડ્યા છીએ અને ક્યાંક ને ક્યાંક આપણે ઓનલાઈન એજ્યુકેશનનો સહારો પણ લેતા શીખી ગયા છીએ. જી હા, સાચું કે નહીં મને જણાવી દેજો કોમેન્ટ બોક્સમાં. તો વિદ્યાર્થી મિત્રો, હું તમારો મોટો ભાઈ હિરેન નસીત તમારા માટે લઈને આવ્યો છું વિજ્ઞાન વિષયનું જે ચેપ્ટર નંબર 1 છે, આપણી આસપાસમાં દ્રવ્યો. અને જેની અંદર દીકરાઓ આજે હું તમને લોકોને આ ચેપ્ટરનો સૌથી મોસ્ટમાં મોસ્ટ આઈએમપી ટોપિક કે જે તમારી કોઈ પણ પરીક્ષા હોય, તમારી વીકલી પરીક્ષા આવશે, તમારી મંથલી પરીક્ષા હોય સ્કૂલમાં કે ટ્યુશનમાં, કે પછી તમારી પ્રથમ પૂરક પરીક્ષા હોય કે પૂરક પરીક્ષા હોય, જે પણ XYZ જેટલી પણ પરીક્ષા હશે એ બધી જ પરીક્ષાની અંદર આ ચેપ્ટરમાંથી આ ટોપિક છે એ સૌથી વધારેમાં વધારે પૂછાવાની સંભાવનાઓ છે. અને મને થયું અને આ ટોપિક ઘણા બધા વિદ્યાર્થીઓને પાછો અઘરો પણ લાગતો હોય છે, તો આજનો જે આ નાનકડો વિડીયો છે કે જેની અંદર હું તમને લોકોને ગલન શું કહેવાય અને ગલન બિંદુ શું કહેવાય એ તમારો કન્સેપ્ટ આખો ક્લિયર થઈ જશે. જો ભાઈ, ધોરણ 9માં દીકરા આપણે આવી ગયા છીએ. હવે ધોરણ 9માં આવ્યા છીએ એટલે હવે આપણે થોડીક સમજણ શક્તિ આપણી ડેવલપ કરવી પડશે. જે પણ વિદ્યાર્થીઓ અમારો લેક્ચર જોવે છે એ દીકરાઓ, તમારી એજ હવે નાની નથી, તમે હવે મોટા થઈ ગયા છો, એટલે તમારે જે પણ વસ્તુ કહું છું અહીંયા એ સમજવાની છે. તમને સમજાશે તો પછી તમે તમારી રીતે લખી શકશો, જો તમને સમજાશે નહીં તો તમે ક્યારે પણ તમે તમારી રીતે લખી શકવાના નથી. તો દીકરાઓ, આજનો જે લેક્ચર છે કે જેમાં હું તમને લોકોને ગલન કોને કહેવાય, ગલન બિંદુ કોને કહેવાય એના વિશે સમજાવવાનો છું. તો દીકરાઓ, ચાલો પહેલા આપણે સમજીએ ગલન કોને કહેવાય. અહીંયા તમે મારી પાછળ છે એ બેકગ્રાઉન્ડમાં બે ફોટોગ્રાફ જોઈ રહ્યા છો. અહીંયા શેનો ફોટો છે? તો કે સર, અહીંયા તમે જે ફોટો મૂક્યો છે ને, પહેલો ફોટો એ છે બરફ. યસ સર, આ તમે જે મૂક્યું છે શું છે? તો કે બરફ. યસ સર, આ જે તમે મૂક્યું છે ને એ છે બરફ. દીકરાઓ, બરફ તમે બધાએ જોયો છે? હા સર, બરફ અમે બધાએ જોયો છે. આ બરફ ફ્રીજમાં હોય, ફ્રીજમાં તો કઈ અવસ્થામાં હોય? દ્રવ્યની કઈ અવસ્થામાં હોય? એ ઘન અવસ્થામાં હોય, પ્રવાહી અવસ્થામાં હોય કે પછી વાયુ અવસ્થામાં હોય? મને કોમેન્ટ બોક્સમાં જણાવો ભાઈ કે જ્યારે પણ બરફ છે એ ફ્રીજની અંદર હોય ત્યારે દ્રવ્યની કઈ અવસ્થામાં હોય છે? એ પોતે ઘન અવસ્થામાં હોય છે, પ્રવાહી અવસ્થામાં હોય છે કે વાયુ અવસ્થામાં હોય છે? તમે કહેશો કે સર, ફ્રીજમાં બરફ હોય ને ત્યારે અહીંયા જે દેખાડ્યો છે ને એ અવસ્થામાં હોય. કઈ અવસ્થામાં? યસ, તમારો બધાનો આન્સર સાચો છે દીકરાઓ, અને એ છે ઘન અવસ્થા. શું છે દીકરાઓ? ઘન અવસ્થા. યસ સર, સમજાઈ ગયું. ચાલો, ઘન અવસ્થામાં. હવે હું તમને એમ કહું કે આ બરફને તમે બહાર કાઢી લો ફ્રીજની બહાર, તો તમે શું કરશો? તો કે યસ સર, કાઢી લે, હું વાંધો, આપણે તો હાથમાં લઈને ઠંડુ ઠંડુ, ઘણા બધા લોકો છે રમત પણ કરતા હોય, બરોબર ને? કોકના વાહમાં પાછળ શર્ટમાં નાખી દે તો હું થઈ જાય. તો દીકરાઓ, અહીંયા હું તમને એમ કહું કે આ બરફ છે એ બરફને તમે ફ્રીજની બહાર કાઢી લો તો શું થવાનું છે? તો કે સર, બરફને ફ્રીજની બહાર રાખો ને તો એ બરફ છે ને સર, એ પાની પાની થઈ જાય.
શું થઈ જાય? પાની પાની થઈ જાય. ઓલું ગીત છે ખબર, મેં પાની પાની હો ગઈ. બરોબર. મને હાલાકી એટલું બધું ગીત સારું આવડતું નથી, પણ મારે સમજાવવું છે તમને એ દીકરાઓ કે જેવો તમે બરફ છે એને ફ્રીજની બહાર કાઢો છો તો એ ધીમે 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 શું થઈ જાય છે? તો કે પાણીમાં રૂપાંતર પામી જાય છે. શેમાં રૂપાંતર પામી જાય છે બરફ? તો કે સર એ બરફ છે ને એ પોતે પાણીમાં પોતે રૂપાંતરણ, રૂપાંતરણનો મતલબ ફેરાઈ જવું. શું થવું? ફેરવાઈ જવું. શું થવું? ફેરવાઈ જવું. તો સર એ પોતે શેમાં રૂપાંતર પામી જાય છે? તો કે સર એ પોતે પાણીમાં રૂપાંતર પામી જાય છે. હવે હું તમને પ્રશ્ન પૂછું કે આ પાણી છે એ દ્રવ્યની કઈ અવસ્થા છે? આ પાણી છે એ દ્રવ્યની કઈ અવસ્થા છે? તો તમે કહેશો કે સર આ પાણી છે ને એ દ્રવ્યની પ્રવાહી અવસ્થા છે. હા કે ના? આ પાણી છે શું છે? આ પાણી છે શું છે? તો કે સર આ દ્રવ્યની પ્રવાહી કઈ અવસ્થા છે દીકરાઓ? કઈ અવસ્થા છે દીકરાઓ? તો કે સર આ દ્રવ્યની પ્રવાહી અવસ્થા છે. તો બસ અહીંયા તમે જુઓ, હવે તમે સમજો, હું તમને સમજાવવા માંગુ છું, તમે સમજો કે જ્યારે કોઈ ઘન પદાર્થ છે એ પીગળીને પ્રવાહીમાં રૂપાંતર પામી જાય, જ્યારે કોઈ ઘન પદાર્થ છે એ પીગળીને પ્રવાહીમાં રૂપાંતર પામી જાય. અહીંયા ઉદાહરણ આપણે શેનું જોયું હતું? બરફ છે એ પીગળી ગયો અને પીગળીને પ્રવાહીમાં રૂપાંતર પામી ગયો. તો બસ એ જે પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? તો કે બસ સર એ પ્રક્રિયાને આપણે કહીએ છીએ ગલન. શું કહીએ છીએ? શું કહીએ છીએ દીકરાઓ? શું કહીએ છીએ દીકરાઓ? તો કે ગલન. શું કહીએ છીએ દીકરાઓ? શું કહીએ છીએ દીકરાઓ? તો કે ગલન. શું કહીએ છીએ દીકરાઓ? ગલન. શું કહીએ છીએ દીકરાઓ? ગલન. યસ, ખબર પડી? ખ્યાલ આવ્યો? નહીં સર, અમને વ્યાખ્યા લખીને સમજાવો તો વધારે અમને ખ્યાલ આવે. સર આમાં તો હજી અમને એટલી બધા ટપા પડતા નહીં હે. સર વ્યાખ્યા લખીને સમજાવો ને. તો દીકરાઓ સાદું સિમ્પલ જો એ વ્યાખ્યા લખેલી જ છે, હું તમને બતાવું શું લખી છે વ્યાખ્યા. આ વ્યાખ્યા છે, ઓરિજિનલ વ્યાખ્યા છે. શું લખ્યું છે? દ્રવ્યની ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં રૂપાંતરણની પ્રક્રિયાને શું કહેવાય? ગલન કહેવામાં આવે છે. સાદું અને સિમ્પલ દીકરાઓ, જ્યારે પણ તમારી પાસે કોઈ પણ ઘન પદાર્થ છે, ઘન અવસ્થામાં પદાર્થ છે, ઘન અવસ્થામાં પદાર્થ છે અને ઘન અવસ્થામાં રહેલો પદાર્થ, એ ઘન અવસ્થામાં રહેલો પદાર્થ જો શું થઈ જાય? શું થઈ જાય? તો કે પ્રવાહી અવસ્થામાં રૂપાંતરણ થઈ જાય, પ્રવાહી અવસ્થામાં રૂપાંતરણ થઈ જાય. તો દીકરાઓ, તો દીકરાઓ, તો દીકરાઓ, તમે આ જે પ્રક્રિયા જુઓ છો, આ જે પ્રક્રિયા જુઓ છો, એ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? શું કહેવામાં આવે છે? તો કે ગલન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? શું કહેવામાં આવે છે? શું કહેવામાં આવે છે સર? ગલન કહેવામાં, ગલન કહેવામાં, ગલન કહેવામાં આવે છે. ક્લિયર થયું દીકરાઓ?
શું કહેવાય ગલન? શું છે, શું કહેવા માંગે ખબર પડી દીકરાઓ? બધાને ખ્યાલ આવ્યો ગલન કોને કહેવાય? હા કે ના? હા કે ના? હા કે ના? યસ સર, અમને બધાને કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે ગલન કોને કહેવાય. ઓકે, ક્લિયર. ઉદાહરણ મેં તમને લોકોને હમણાં શરૂઆતમાં આપી દીધું. ચાલો દીકરાઓ, મજા આવે છે ભણવાની? મજા આવે છે? યસ, આપણે ભણીએ તો છીએ બધા વિદ્યાર્થીઓ, પરંતુ વિડીયો લેક્ચર પણ આપણને યુટ્યુબ ઉપર મળે છે, બરોબર? આપણી Vidyakul એપ્લિકેશન ઉપર ટોપર બેચની અંદર પણ આપણે આખો સિલેબસ તમને ભણાવીએ છીએ, પરંતુ વાંચન કરવા માટે પણ એક સારા પુસ્તકો જોશે ને. હવે ધોરણ 8માં તમારે શું હતું કે તમને અસાઇનમેન્ટ આપતા, તમને કોઈ અધર પ્રકાશનની એકાદી બુક આપતા, એ બુક છે એમાં તમે ટીચર લખાવતા અને તમે એને યાદ કરતા અને તમે એ પરીક્ષામાં લખતા. પણ હવે એવું નહીં થાય. ધોરણ 9ની અંદરની કોઈ પણ પરીક્ષામાં ક્યાંથી સવાલ આવે છે, કયો સવાલ આવે છે એ બિલકુલ નક્કી હોતું નથી. અને એટલા માટે જ આપણે હવે ધોરણ 9ની અંદર એક નવી ટેવ પાડવાની છે. એ નવી ટેવ છે કે એક સારામાં સારું મટીરિયલ પરચેસ કરવું, અને એ સારામાં સારું મટીરિયલ પરચેસ કરો છો તો એની અંદરથી તૈયારી કરવી, અને એની અંદરથી જો બેસ્ટમાં બેસ્ટ તૈયારી થાય તો આપણું રિઝલ્ટ સારામાં સારું આવે. અને એટલા માટે જ હું તમારા માટે લઈને આવ્યો છું દીકરાઓ, યુથ અને સ્વયં પબ્લિકેશન દ્વારા પ્રકાશિત થઈ ચૂકી છે, એ છે ધોરણ 9ના મટીરિયલ્સ. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 છે કે જેમાં ગણિત આવે છે, જેમાં વિજ્ઞાન આવે છે, જેમાં સામાજિક વિજ્ઞાન આવે છે, જેમાં ગુજરાતી આવે છે, જેમાં ઇંગ્લિશ આવે છે, ઇંગ્લિશ ગ્રામર આવે છે, ઇંગ્લિશ ટેક્સ્ટ બુક આવે છે, હિન્દી આવે છે, સંસ્કૃત આવે છે. આ તમારા જે ટોટલ આઠે આઠ વિષયો છે એ આઠે આઠ વિષયોની રેફરન્સ બુક કયો કે જેની અંદરથી તમે પરીક્ષાની અંદર વાંચશો. જો તમારી પાસે ટેક્સ્ટ બુક તો હશે જ, પણ એ ટેક્સ્ટ બુકની અંદર દીકરાઓ સવાલો નહીં હોય, એ ટેક્સ્ટ બુકની અંદર હેતુલક્ષીઓ નહીં હોય, એ ટેક્સ્ટ બુકની અંદર 2 માર્કના, 3 ગુણના, 4 માર્કના એવા સવાલો નહીં જોવા મળે. તો તમે તૈયારી કેવી રીતે કરશો? તો તૈયારી દીકરાઓ તમે તમારા આ મટીરિયલમાંથી કરી શકો છો કે જે યુથ અને સ્વયં પબ્લિકેશન દ્વારા પ્રકાશિત થવામાં આવ્યું છે, અને જેની અંદર દીકરાઓ છે એ બધા જ તમારા વિષયો આવી જાય છે, જેની અંદર બધું જ મટીરિયલ આપ્યું છે એકદમ સરળ ભાષામાં. તમે એક વખત વાંચશો ને એટલે તમને બધી જ વસ્તુ યાદ રહી જશે. તો દીકરાઓ એની પ્રાઇસ છે 1490 રૂપિયા, અને તમે આ નંબર આપ્યો છે 9712444548 અથવા તો 49, એની ઉપર કોલ કરી શકો છો. તમે કરો અથવા તો તમારા પેરેન્ટ્સને કહો કે પોતે છે એ આ ઓર્ડર તમને બુક કરી આપે. આ બુક તમારી ઘરે બેઠા તમને મળી જશે, બરોબર? તો દીકરાઓ આ ખાસ તમે યાદ રાખજો, તમારા માટે ખૂબ જ કામનું થઈ શકે છે. નેક્સ્ટ દીકરાઓ આપણે આગળ જોવા જઈએ. નેક્સ્ટ આપણો મુદ્દો છે એ છે ગલન બિંદુ. સર ગલન બિંદુ કોને કહેવાય? સર ગલન બિંદુ, સર ગલન એટલે ખબર પડી ગઈ કે જ્યારે કોઈ પદાર્થ છે એ ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતર પામે તો એને આપણે શું કહીએ? ગલન કહીએ. પણ સર હવે પ્રશ્ન થાય છે કે ગલન બિંદુ એટલે શું? તો હું તમને સમજાવું કે આ બરફ હતો એ પાણીમાં રૂપાંતર પામતો હતો, તો શું એમનેમ પામી ગયો હશે રૂપાંતરણ? એને કંઈક તાપમાન જોયું છે, હા કે ના? એને કંઈક તાપમાન એને કંઈક તાપમાન જોતું છે, હા કે ના? એને કંઈક તાપમાન જોતું છે, કંઈક ફિક્સ એવું એને તાપમાન મળે તો ને તો જ ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતર પામે. તમે જુઓ કે ફ્રીજમાં જ્યારે બરફ હતો ત્યારે શું હતું તાપમાન? ફ્રીજની અંદર ફ્રીઝરનું તાપમાન 0 ડિગ્રી કરતા ઓછું, -1, -2 ડિગ્રી. પણ જેવું તમે ફ્રીજની બહાર તમે બરફને કાઢ્યો તો વાતાવરણની અંદર તો દીકરાઓ તાપમાન ઘણું બધું હોય. તો દીકરાઓ એ તાપમાન એને મળે છે, એ તાપમાનને કારણે શું થાય છે? તો કે ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતર પામે છે. તો અહીંયા દીકરાઓ ગલન બિંદુની જો વ્યાખ્યા કરવા જઈએ ને તો શું થાય ખબર? કે જે તાપમાને ઘન પદાર્થ પ્રવાહીમાં રૂપાંતર પામે એ તાપમાનને શું કહેવાય? ઘન પદાર્થનું ગલન બિંદુ કહેવાય. જે પદાર્થ જે તાપમાને પ્રવાહીમાંથી, સોરી, ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતર પામે તો એને શું કહેવાય? ગલન બિંદુ કહેવાય. સર, એક્ઝામ્પલ આપીને સમજાવો ને. ચાલો, હું તમને લોકોને છે ને એ અહીંયા વ્યાખ્યા પહેલા સમજાવું પછી એક્ઝામ્પલ આપું, બરોબર? ચાલો, હું તમને લોકોને સમજાવવા માંગુ છું કે તમને સમજાવું. જુઓ કે જે તાપમાને ઘન પદાર્થ પીગળીને પ્રવાહીમાં રૂપાંતરિત પામવા માંડે તે તાપમાનને શું કહેવાય? ઘન પદાર્થનું ગલન બિંદુ દીકરાઓ કહેવામાં આવે છે. એટલે કે બરફને કાંઈક એવું તાપમાન મળ્યું, ફિક્સ એવું કંઈક તાપમાન મળ્યું કે જે તાપમાન મળતા જ શું થયું? એ પોતે ઘનમાંથી સીધે સીધો પ્રવાહીમાં રૂપાંતર પામી ગયો, એટલે કે બરફમાંથી સીધે સીધો પાણીમાં રૂપાંતર પામી ગયો. એ જે તાપમાન છે એને શું કહેવાય? ગલન બિંદુ કહેવામાં આવે છે. જેમ કે તમે જુઓ, આ મુદ્દો જુઓ, ત્રીજો હમણાં હું સમજાવું છું, પણ ત્રીજો મુદ્દો જુઓ કે ભાઈ બરફનું ગલન બિંદુ કેટલું છે? તો કે 273.16 કેલ્વિનો. આ કેલ્વિન છે એ તાપમાન માપવા માટેનો એકમ છે, આંતરરાષ્ટ્રીય એસઆઈ એકમ છે કે જેને 273.16 કહેવાય. આટલું તાપમાન, આટલા કેલ્વિન તાપમાન બરફને મળે એટલે બરફ શું થાય? તો કે પાણીમાં રૂપાંતરિત પામી જાય. બરફ શું થાય? પાણીમાં રૂપાંતરિત પામી જાય. બરફનું શું થાય? પાણીમાં રૂપાંતરિત પામી જાય. ક્લિયર થયું? આ બીજો મુદ્દો જોઈ લે કે કોઈ પણ ઘન પદાર્થનું ગલન બિંદુ તેમાં રહેલા કણો વચ્ચેના આકર્ષણ બળથી પ્રેરણા પ્રબળતા દર્શાવે છે. જો આ મુદ્દો સમજવા જેવો છે કે કોઈ પણ ઘન પદાર્થ છે એનું ગલન બિંદુ, બધાનું ગલન, બધા પદાર્થ જેટલા પણ ઘન પદાર્થ છે એ બધા પદાર્થનું ગલન બિંદુ સરખું નહીં હોય. બધા પદાર્થને ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતર પામવા માટે અલગ અલગ તાપમાનની જરૂર પડશે. તો અહીંયા અમુક અમુક જે ઘન પદાર્થો છે એને ઓછું તાપમાન જોશે, અમુક ઘન પદાર્થો છે એને પ્રવાહીમાં રૂપાંતર પામવા માટે વધારે તાપમાન જોશે. તો ખબર કેવી રીતે પડે? તો ખબર કેવી રીતે પડે કે કોનું તાપમાન વધારે જોશે કે એમાં ઓછું તાપમાન જોશે? તો દીકરાઓ, એ ખબર આપણને પડે છે કે એમાં રહેલા જે કણો છે એ કણોના જે આકર્ષણ બળ છે એ કણોની વચ્ચેના આકર્ષણ બળની પ્રબળતાને આધારે નક્કી કરી શકીએ આપણે જેમ કે તમે જુઓ કે કણો ખૂબ જ નજીક નજીક જોડાયેલા છે, તો આનું આકર્ષણ બળ બહુ વધારે છે. It means કે આનું ગલન બિંદુ કેવું છે? વધારે છે. આનું ગલન બિંદુ કેવું છે? આનું ગલન બિંદુ કેવું છે? સર, આનું જે ગલન બિંદુ છે, આનું જે ગલન બિંદુ છે એ ગલન બિંદુ દીકરાઓ વધારે હશે. ઓકે, ચાલો સરસ, વેરી ગુડ. ચાલો, આની કરતા એ કણો કેવા છે? થોડા છૂટા છૂટા છે. જુઓ, એમની વચ્ચે થોડું આકર્ષણ બળ ઓછું છે, તો આનું ગલન બિંદુ કેવું હશે? આની કરતા ઓછું હશે, બરોબર? અહીંયા જોવા જઈએ તો ગલન બિંદુ કેવું છે? ગલન બિંદુ ઓછું. હાલાકી ગલન બિંદુને બીજી ભાષામાં તમે ઠારણ બિંદુ પણ કહી શકો છો, બરોબર? ચાલો આગળ વાત કરીએ. અત્યારે ઠારણ બિંદુ આપણે નહીં લખીએ, અત્યારે ઠારણ બિંદુ નહીં લખીએ, આપણે ખાલી ગલન બિંદુ જ રાખો, અટવાવું નથી. અહીંયા તમે જુઓ કે આની કરતા પણ વધારે કણો કેવા છૂટા છવાયેલા છે, તો આનું તો ગલન બિંદુ કેવું છે? ખૂબ જ ઓછામાં ઓછું ગલન બિંદુ સૌથી સૌથી ઓછું. ક્લિયર? ડન થયું. તો આ થઈ ગયું તમારું ગલન બિંદુ. સો that's it દીકરાઓ, તમને મેં બે ટોપિક ક્લિયર કરાવ્યા, ગલન કોને કહેવાય, ગલન બિંદુ કોને કહેવાય. આ ટોપિકો તમને કેવા લાગ્યા એ દીકરાઓ વિડીયો લેક્ચર પૂરો થાય નીચે મને કોમેન્ટ બોક્સમાં જેટલા પણ વિદ્યાર્થીઓ જોવે છે એ દરેક વિદ્યાર્થીએ મને જણાવી દેવાનું છે. વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. મેં તમને જે મટીરિયલ કીધા છે એ મટીરિયલ ખાસ કરીને મગાવવાનું ભૂલવાનું નથી. તમારા ધોરણ 9ની તૈયારી જબરદસ્ત તમને કરાવવામાં આવશે. તો મળીશું એના લેક્ચરમાં, રજા આપશો. જય હિન્દ, ભારત, ભારત માતા કી જય.